જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ family મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો જો આ તો એવો સરસ તડકો છે, આમ તો છે તડકો તો તમે જુઓ ને તો બહુ જ તડકો છે. આપણા કપડાં તો ફટકીમાં સુકાઈ જવાના છે. બધા કપડાં સૂકવી દીધા છે બધા, એટલે કપડાં સુકાઈ જાય બધા. તો હવે છે ને આપણે કામકાજ સવારનું બધું પતી ગયું છે અને મમ્મીએ રસોઈ અડધી કરી નાખી છે, શાક બનાવી નાખ્યા છે અને સંભારો બનાવી નાખ્યો છે. એટલે હવે આપણે બનાવવાના છે રોટલા અને રોટલી. બાકીનું બધું સવારનું કામકાજ પતી ગયું છે. પ્રકૃતિબેન સ્કૂલે વહી ગયા છે અને રક્ષાબંધનનો તહેવાર આપણે હોશે હોશે વયો ગયો છે. એટલે પૂનમને દિવસે રક્ષાબંધન હોય અને આપણે રક્ષાબંધનનો તહેવાર પૂરો થઈ ગયો છે. હવે આવશે જન્માષ્ટમી, સાતમ આઠમ ને જન્માષ્ટમી ને પાંચમ ને બોરચોથ ને હવેથી તહેવાર બધા પછી શરૂ થઈ જાય. તો ચાલો હવે આપણે આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો. આજે આપણે ઘરનું રૂટિન કાર્ય આવશે. જો ઝાડ સરસના થઈ ગયા અને તડકોની જરૂર હોય તો તડકો મળી ગયો છે અને સરસથી જો આ બધા ઝાડવા જો સરસથી ગયા છે. ફૂલ હતું પણ મમ્મીએ હે ને ચડાવી દીધું હે. તુલસીજી જો કેવા સરસ થઈ ગયા છે, તડકોય મળી ગયો અને પાણી મળી ગયું છે. આમાં જો માછલી આટા મારે છે, બચ્ચા હોતે ને એના મોટા મોટા થવા માંડ્યા. જો આ બચ્ચું મોટું થઈ ગયું, નકર તો હાવ નાના નાના હતા. જો આ મોટું થઈ ગયું છે, બધા મોટા થઈ ગયા બચ્ચા, હમણાં માછલીયું બની જશે. તો ચાલો હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આને વચારે ઊભી રાખી દીધી છે જુઓ. તો હવે આપણે બન્યા રહેજો વિડીયોમાં, આગળ આગળ મળીએ.
ના બાપા છે.
દીવો કરવાનો.
હા, એ બાપા છે, દીવો કરવાનો બાપા ને આ કુળદેવી.
જો આજે છે ને બપોર પછી થઈ ગયું છે, ઉઠીને આપણે ફ્રી થઈ ગયા છીએ. સવારે આપણે ગયા હતા આપણા દેવે સુરાપુરા બાપાએ માનતા ચડાવવા. તો તમે એ video તો અમારા રાદડિયા પરિવારના સુરાપુરા બાપા અમારા જુનાગઢમાં જ છે, અમે ત્યાં ગયા હતા. અને આજે પાછો વરસાદની એન્ટ્રી ચાલુ થઈ ગઈ છે. બે દિવસ તો એવો તડકો એવો તડકો કે મને તો એવું થવા માંડ્યું કે આના કરતાં તો વરસાદ આવતો હતો ને સારો હતો. તડકો એટલે આમ ગાડી ઉપર હું જાતી હતી ને તો મને આમ ચક્કર આવવા માંડ્યા, એવો તડકો જોરદારનો. અને ભાદરવાના તડકા તો બધાને ખબર જ હોય છે કેવા હોય છે ભાદરવાના તડકા, એટલે આ ઉનાળાના તડકાને સારો કેવરાવે. આ છે શ્રાવણ મહિનો, પણ તડકો ભાદરવાનો તડકો હોય ને એવો હતો. ને હવે તો પાછી સાતમ આઠમ તો ફૂલ વરસાદની આગાહી આપે છે. પાછળ જોવો છો પ્રકૃતિ તેનું હોમવર્ક કરે છે. અને સાંજે જો વાતાવરણ કંઈક આવું થઈ ગયું છે અને આપણને થોડું થોડું પેટમાં દુખે છે, છાંટા ચાલુ થઈ ગયા છે. તો હવે આપણે છે ને રસોઈ બનાવવાનું સ્ટાર્ટિંગ કરી દઈએ છીએ. તો રસોઈમાં શું બનાવવું? તો આજે રસોઈમાં બનાવવાનું છે ગુવારનું શાક અને પ્રકૃતિ તેના પપ્પા માટે બટેટાનું શાક અને ખીચડી, અને અમારા ત્રણ માટે ગુવારનું શાક ને બાજરાના રોટલા બનાવવાના છે. બે શાક તો ઓલરેડી અમારે તમને બધાને ખબર હોય છે કે બે શાક તો અમારે ઓલરેડી હોય જ છે. તો જો છાંટા ચાલુ થઈ ગયા છે. ને કાલે રક્ષાબંધન હતી ને તો રક્ષાબંધન એવો સરસ તડકો હતો, એટલે આમ બધાય ભાઈ બહેનોને શું ભગવાન કે રાખડી તમ તારે મોજથી બાંધી લો, વરી વરસાદ આવતા હોય તો બધાય તૈયાર થયા હોય તો પલોડતા પલોડતા ક્યાં જવું ભગવાનને ખબર હોય ને એટલા માટે. તો સાતમ આઠમે તો ભગવાન કે હું આવવાનો જ છું, પણ અત્યારે તો તમે શાંતિથી રાખડી બાંધી લ્યો. અને આને કંઈક ચાલુ કર્યું લાગે છે, જોઈ લ્યો. અને ગાડીને જ રિપેર અને છે ને હવે નવી લઈ લ્યો ગાડી, નવી લેવી પડે એમ છે. તો એ કે હાલે તો આવતી હકાવી લઈએ એવું છે. તો જો ગાડી રિપેર કામ હાલે છે. અહીંયા જો અમે નીચે મગાવી છે ને, ઓનલાઈન મગાવી છે. જો આ ઓનલાઈન મગાવી હતી બધી જાતના પાના કે ગાડી લઈને આપણે બેઠા હોઈએ ને તો આપણે જો આમાં કોઈ પણ વસ્તુ કે ગોતવા ન જવું પડે. એકવાર છે ને હું આમ હરી કરતી હતી ને તો આમાંથી કંઈક એકાદું ખોવાઈ ગયું હતું, રાડો રાડ થયા હતા હું.
તો આપણે આમાં બહુ એની વસ્તુ અડવામાં થોડુંક ધ્યાન રાખીએ. બહુ છે ને એની વસ્તુ અડવામાં છે ને આપણે વરી કરે કેવું ખબર, પોતે ને પોતે મૂકી દે ને વાંક મારો કાઢે, પોતાને યાદ ન રહ્યું હોય ને તો વાંક મારો કાઢે. અહીંયા જો તમે જોયો હોય છે પહેલાંના vlog, ખબર નહીં હોય ને પહેલાંના vlog જોઈ લેજો. દિવાળી ઉપરનો vlog છે ને એને હાથે ગાડીનો કલર કર્યો હતો. અત્યારે તો ચોમાસું છે તો ગાડી એની આખી બગડી ગઈ છે. મેં તો કીધું રોજ સાફ કરો તો ગાડી કંઈ ખારી રહે. તો આ પેટી જો સરસ હતી, પણ પેટી સરસ આવી છે, તમારે ક્યાંય કાંઈ ગોતવા ન જવું પડે, આનાથી બધે પાના પકડતી આપણી ગાડી ખુલી જાય. હવે ચાલો વિડીયોમાં આગળ આગળ બન્યા રહેજો. હવે આપણે રસોઈ કરવાની તૈયારી કરી દઈએ. મને તો બહુ જ ગરમી થાય છે, બહુ જ ગરમી થાય છે હાવ. તો ચાલો હવે આપણે રસોઈ કરવાની તૈયારી ચાલુ કરી દઈએ.
હા, નાના તો ચોકલેટ ના ખાતા, મને ચોકલેટ બહુ ભાવે.
આમાંથી ભાગ પાડી દેવાના. આમાંથી છે ને જો એક આ હું ખાઈ ફાઈવ સ્ટાર, પછી આ મંચ તારી, આ ફાઈવ સ્ટાર મારી, આ જેમ્સ તારી, આ એટલે ડેરી મિલ્ક તારી બેન હો, આ આ મોટી મારી, આ તારી, આ કિટકેટ મારી, આ તારી, આ મારી,
ઊભી મને ગણવા દે તો.
હા આ મારી હો કિટકેટ. મને કિટકેટ, હું એક જ ચોકલેટ, મને કિટકેટ ભાવે. પ્રકૃતિ
તો તારે બધી હારી હારી, મારી આવી બે રૂપિયા,
છોકરાઓને ન ખવાય, દાંત હળી જાય.
હા, પાંચ રૂપિયાની, બે રૂપિયાની મને ચોકલેટ દીધી. પૈસા તો જો, આ ડેરી મિલ્ક મોટી, બે ફાઈવ સ્ટાર, આ આ હોટ ને કિટકેટ.
હા, તાર પપ્પાને દેતી ને આપણા મા દીકરીની છો બેની.
મને આ તું આ લઈ જાય, તું આ લઈ જા.
હા, ના બધી ફ્રીજમાં મૂકું છું, તાર ખાવી હોય ને પછી બહુ ખાતી ને આ જો હળી જાય, દાંત ખાવાનું ચાલુ કરી દીધું. હું દાંત કાઢે.
બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. જો અત્યારે તો વાતાવરણ એવું છે કે કઈ ચેન જ ન પડે આપણને. સૂટ થાય મને તો આ દાંત કાઢ્યો ને તેનું માથું દુખે છે અને સૂટ થાય છે આખા શરીરમાં, અને જમવાનું હાલે નહીં એટલે આપણને નબળાઈ આવી જાય, એટલે સૂટ થાય, ચક્કર આવે, એવું મને બધું થાય છે. બધાયને માતાજી રક્ષા કરે અને બધાની તબિયતને બધા સાચવજો અને બધાને જય માતાજી અને બધાને જય શ્રી કૃષ્ણ.
તો જો આપણે ફ્રી થઈને બેસી ગયા છીએ, રસોઈ બની ગઈ છે અને ભગવાનને આપણા બાજુમાં રૂમ છે ને ત્યાં થાળ ધરાવ્યો છે. એટલે હું કહું પછી છે ને પાછો ધક્કો ન ખાવો, એટલે આપણે રૂમમાં ઘડીક વાર બેસીએ ત્યાં ભગવાન જમી લે, પછી હું થાળ લઈને જ નીચે જાઉં. તો આપણે છે ને રસોઈ બની ગઈ છે. જો ગુવારનું શાક બનાવ્યું, રોટલા બનાવ્યા, બટેટાનું શાક બનાવ્યું ને રોટલી બનાવી છે. તો video તમને કેવો લાગ્યો તે જરૂર જણાવજો. આજે આપણે સુરાપુરા બાપાના દર્શન કરવા ગયા હતા, કેમ કે મમ્મી બીમાર પડી ગયા હતા ને તો મમ્મીએ માનતા કરી હતી, એટલે આપણે માનતા ચડાવવા ગયા હતા. આપણે છે ને મમ્મી તરત એવું થાય ને તો આપણા હુરાપુરા બાપાને માનતા કરી લઈએ એટલે અમે પછી પોતે તો ચાલી ન કે અમે બે પછી છે ને ચડાવી આવીએ. પાછું એ કે હું એવું જ કહું કે મારા છોકરા આવીને ચડાવી જશે. તો આપણે આશીર્વાદ લઈ આવ્યા, દર્શન કરી આવ્યા અને માનતા ચડાવી આવ્યા છીએ. તો video તમને કેવો લાગ્યો છે તે જરૂર જણાવજો. અને હા, મારા family મિત્રોને હું જરૂરથી કહું છું કે મને થોડો સપોર્ટ કરો અને મારા video આગળ તમે શેર કરો, જેથી મને થોડો સપોર્ટ મળે અને સબસ્ક્રાઈબર મારા વધે. બસ અમે થોડાક આપણે આગળ વધીએ એટલે આપણે vlog ઉતારવાની થોડી થોડી મજા આવે. તો તમને ગઈકાલનો video રક્ષાબંધનનો કેવો લાગ્યો છે તે મને જરૂરથી જણાવજો અને કોના કોના ગામમાં વરસાદ છે તે મને કોમેન્ટ કરજો. કેમ કે આજે તો તમે જુઓ ને તો અમારા જુનાગઢમાં અંધારું થઈ ગયું છે, નકર હું તમને આકાશ બતાવત. એકદમ સંધ્યા ખુલી છે આકાશમાં, તમે જુઓ તો એકદમ લાલ આકાશ થઈ ગયું છે, અંધારામાં નો શૂટિંગ. તો તમને video કેવો લાગ્યો છે તે જરૂરથી જણાવજો, થોડો સપોર્ટ કરજો. આપણે અત્યારે video અહીંયા પૂરો કરીએ છીએ, તો આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. આપણે ભગવાનનો થાળ લઈ જઈએ અને પછી જમી લઈએ, જમીને પછી થોડું ઘણું વિડીયોનું એડિટિંગનું કાર્ય કરશું, પછી સૂઈ જશું. કેમ કે હમણાં છે ને મને રાતે નીંદર ઓછી આવે છે ને બપોરે બહુ આવે છે, એવું કંઈક સેટિંગ બગડ્યું છે, હવે શું થવાનું હોય કાંઈ ખબર નથી. કેમ કે બહુ રાતે છે ને મને બે વાગ્યે નીંદર ઉડી જાય ને પછી નીંદર જ નથી આવતી, નીંદર જ નથી આવતી. અને બપોરે બહુ નીંદર આવે છે, પણ બપોરે ટાઈમે ઉઠવું પડે એવું થાય છે, શું ખબર ને. બપોરે જો હું ફ્રી થાઉં ને ત્યાં બે અઢી વાગી જાય, ત્યાર પછી ચાર થાય તમારે પાછું થોડું ઘણું એડિટિંગનું કામ હોય નહીં કરું, એટલે હું ત્રણ સવા ત્રણે તો જોરું કે એવું ઝોલું લઉં, પાછું ચાર થાય તો મારે ઉઠવું પડે, કેમ કે video અપલોડ કરવાનો હોય. પછી પાછું પાંચ વાગે સાડા પાંચે તો પાછું રૂટિન કાર્ય મારા ઘરનું ચાલુ થઈ જાય. તો કોણ મારી જેમ ઘરનું કામ કરતું જાય છે અને યુટ્યુબ ચેનલ હકાવતું જાય છે જે જરૂરથી જણાવજો. બહુ જ હાર્ડ છે, બહુ જ હાર્ડ છે, કેમ કે ઘર હકાવવું અને ચેનલ હકાવવી બહુ હાર્ડ છે. કેમ કે એક તો છે ને આપણે video શૂટ કરવા, વિડીયા બનાવવા, વિડીયાના થંબનેલ બનાવવા અને ટાઈમે ટાઈમે આપણે video અપલોડ કરવો અને બધાનો આપણે દિલ જીતવું એ તો બહુ જ અઘરું છે. તો તમને બધાને મારા video કેવા લાગે છે તે જરૂરથી જણાવજો. તો ચાલો આપણે આવતીકાલે નવો નવો video લઈને કંઈક આવી જશું. તો અત્યારે આપણે રજા લઈએ છીએ, કાલે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.